નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબી શહેર એ સમસ્યા નગરી કે શું? આ સ્થિતિ માટે કોણ જવાબદાર? મારે શું તેવી માનસિકતા ધરાવતા લોકો કે પછી ભ્રષ્ટ માનસિકતા ધરાવતા રાજસેવક? લોકોમાં ઉઠ્યા છે સવાલો. મોરબી શહેર આ ચોમાસા સિઝનનો અત્યાર સુધીમાં પાંચ ઇંચ વરસાદ માંડ પડ્યો છે, ત્યાં જ મોરબી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, તેનો કોઈ નિકાલ નથી અને સૂર્યપ્રકાશમાં બાષ્પીભવન થઈને આ જ પાણી સુકાય છે. ત્યારે એક સમયે સૌરાષ્ટ્રનું પેરિસ તરીકે ઓળખાતું મોરબી શહેર અત્યારે સમસ્યા નગરી કે ગંદકી નગર જેવા નામમાં પરિવર્તન થઈ રહ્યું છે, તો આ પરિસ્થિતિ સર્જવા કોણ જવાબદાર એવો સવાલ ઉઠ્યા વગર રહેતો નથી. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરમાં રાજાશાહી વખતમાં દસ વોકડા હતા, આજે એક પણ વોકડો જોવા મળતો નથી. બધા વોકડા બૂરી દીધા છે અને તેના પર પાક્કા બાંધકામો થઈ ગયા છે, જેથી રોડ અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડી ગયા પછી મહિનાઓ સુધી વરસાદી પાણી ભરાયેલા રહે છે, જે પડતર પાણી થવાથી તેમાં મચ્છરનો ઉપદ્રવ વધે છે અને બીમારીનું પ્રમાણ વધે છે. ત્યારે મોરબી નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતા લાતી પ્લોટમાં તો હાલ સ્થિતિ દોખજ જેવી છે. એક પણ રોડ ચલાવવા જેવો નથી. ગારો, ગંદકીના થર જામ્યા છે. મૂનનગર સહિત જ્યાં નીચાણ થઈ ગયું છે અને ચારે બાજુ બાંધકામો થઈ ગયા છે, ત્યાં રોડ પરથી પાણી ભરાય છે, તેનો કોઈ નિકાલ નથી. સતત આ પ્રકારે બાંધકામોના અતિક્રમણ થઈ રહ્યા છે, ત્યારે એકલ દોકલ જાગૃત નાગરિક જાહેર હિત ખાતર તંત્રને રજૂઆત કરે છે, પણ તંત્રની મિલીભગતથી જ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તો પછી તપાસ કોણ કરે? આ સ્થિતિ માટે કોણ જવાબદાર? રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની આ દુર્ઘટના પછી મોરબી વહીવટી તંત્રએ તેના ઉપરથી બોધપાઠ લીધો છે કે કેમ? જો લીધો હોય તો બહુડી ભવન બહુમાળી ભવન કેટલી તપાસ કરે છે? એક પણ નહીં, કારણ કે એક આરટીઆઈ અરજીના જવાબમાં જણાવ્યા મુજબ કરેલી આરટીઆઈની અરજીમાં કોઈ રિપોર્ટ મળ્યો નથી તેવું જણાવ્યું છે. તો હવે આ મોરબી શહેરમાં પણ ગેમ ઝોન જેવી કોઈ માનવ સર્જિત આફત આવે કે કુદરતી આફત આવે તો તેના માટે કોણ જવાબદાર? મારે શું તેવી માનસિકતા ધરાવતા લોકો કે પછી ભ્રષ્ટાચારી માનસ ધરાવતા રાજસેવકો અને નેતાઓ કે પછી બધાય તેવા સવાલો ઉઠ્યા છે. Reporter Shrikant Patel, Gujarat Secure News, Morbi.